હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં? તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાયજને ફ્રેશ પણ થઈ ગયું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અત્યારે હું બ્લોગની શરૂઆત મારા રૂમમાંથી કરી રહ્યો છું, કેમ કે રીતિકા વહેલી ઉઠીને નીચે આવે છે ને વીરને અહીંયા ઊંઘાડી રાખે છે, તો એ એકલો ના રડે એટલા માટે હું બ્રશ કમ્પ્લીટ ફ્રેશ થઈને ઉપર આવીને ધ્યાન રાખવા માટે આવું છું. તો ઉઠી ગયો છો? તો ઉઠી ગયો છો. Good morning Veer, good morning, જય માતાજી. જો તો મારો ક્યુટ ઓ કનુડા, ગુડ મોર્નિંગ. જો ઉઠી ગયો. હા ભાઈ Krishna, good morning Ruhi.
Good morning, જય માતાજી.
શું વાત છે, આજે તો ખુશ ખુશાલ છે મારું રૂહી. હા, તો ચાલો મિત્રો, હું જઉં છું નીચે. હવે રીતિકાને રૂહીને બોલાવવા મોકલ્યો છે મને, કેમ કે ચા પી ચા તૈયાર થઈ ગઈ છે અને ફટાફટ આપણે ચા નાસ્તો કરી લઈએ છીએ. તો વીરને જોડે લઈ જવાનો છે. શું છે?
પપ્પા, વિનો વિનો ઉઠી લેજો.
હા, ઉચકી લઈશ હો વીરને. વીર, હા, જય માતાજી. કોઈ દિવસ એવો નથી બન્યો કે અમારો વીર ઉઠીને તરત જ રડ્યો હોય. ક્યારે એવો દિવસ નહીં બન્યો, જ્યારથી જન્મ્યો ત્યારથી અત્યાર સુધી અત્યાર સુધી મેં એક દિવસ પણ એવો નહીં બન્યો કે જ્યારે એ સવાર સવારનું વહેલું ઉઠે ત્યારે એનું મોં હસતું જ હોય છે. જો કે અત્યારે હસતું જ છે નહીં વીરો? ચાલો ચલો જઈએ નીચે. તો મિત્રો, ગઈકાલ રાતે પડી ગયેલો ને તો કેવું વાગ્યું છે જોવો તો, આ કેટલું ખતરનાક વાગ્યું વીર, તે છતાં પણ દુખતું નહીં. વીર દુખા છે તો?
ના.
હે વીર, તને દુખા વાગેલું? અમે કેવું વાગેલું છે તો ખરી? હે જો આ કેવું વાગ્યું છે, ખતરનાક વાગ્યું છે બોલ બચારાને. રીતિકા,
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
તો જો મિત્રો, આ રૂહી તો જો વીર. તો મિત્રો, ખીચડી, papad, ચા ફિનિશ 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 થઈ ગઈ વીર. એમ માથું ભરાય મારું રૂહી. આ સ્કૂલ જવાનું રૂહી?
ના.
ઓ કેટલા દિવસે તું સ્કૂલ નહીં જતી? આજે જજે ને.
મારવા.
કોણ આવ્યું? એ જલ્દી.
તમને.
જોરદાર ફેશન છે હો ભાઈ. એ હા, આખો સો બગાડ નાખ્યો, આખો સો બગાડ નાખ્યો. જો એટલે મારવા માટે આવ્યો વીર. ઓય ઓય ઓય, ઓ બાપરે, ઓય ફોનમાં વાગ્યું વીર. તું નયો પણ માથું ના વાગ્યું, કેવું લાગ્યું એ આપો છો તો? બાપરે, આપા છો તો રૂહી, બધું બગા નાખ્યું.
લે હેડ બધું પણ તું ઊભી થા બેટા વહી.
હા, અજય દેવગનજી પહોંચી પાડ ભાઈ. હે ભાઈ, સ્માર્ટ બોય ભાઈ. હે વીરો, શું વાત છે? લે લે, મને આપી દે. જો આંખમાં ના વાગે પણ તને.
દસ વાગી ગયા છે અને અત્યારે હું જઉં છું ફ્રેશ થવા માટે. જો કે આજથી ગઈકાલથી પીહુ આપણી વિડીયોમાં નહીં આવે, કેમ કે એને ભરિયા મહારાજ નીકળેલા છે, એટલા માટે એ વિડીયોમાં ના લેવાય. તો કોઈ નહીં, નવ દિવસ માટે એને ફક્ત આરામ જ કરવાનો છે. જો કે અમે ગઈકાલે જ ખબર પડી કે બરિયા બાપાનું છે, તો મેં પછી માતાજી જોડે પૂછાવડાવ્યું તો મહારાજનું કીધું છે, એટલા માટે નવ દિવસ વિડીયોમાં નહીં આવવાની. આપણે નવ દિવસ આપણે રૂહીનો સપોર્ટ લેવાનો છે. નહીં રૂહી? રૂહી નવ દિવસ સપોર્ટ આલીશ અમને? હે દીદી, નવ દિવસ વિડીયોમાં નહીં આવે, કેમ કે એના મહારાજનું છે ને, એટલા માટે આપણે વિડીયો ના ઉતારે, ખબર પડી? પણ તું તો બોલીશ ને અંદર. ઓકે. જો કે નવ દિવસમાં રૂહી આપણી સપોર્ટ કરશે. અમે પીહુ તો અત્યારે આરામ પર જ છે, જો કે એમની વિડીયો લેવા આવ્યું નથી, લીમડો ચારે બાજુ લગાવી દીધો છે. તો નવ દિવસ પછી અમે પાકી ઓળખ કરશું મહારાજની, પછી એને આપણે ત્યાં આગળ મંદિરે લઈ જઈને સંપૂર્ણ રીતે જે પણ વિધિ હોય બાધાએ પૂરી કરીને પછી એની વિડીયોમાં લઈશ.
ઓ બેટા, ચા ના પી પી કરીશ.
તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. અત્યારે જઉં છું નવા માટે, કેમ કે ઘરનું થોડું કામ પતાવી દીધું છે આપણે. એટલે ચા તો સવારે સાત વાગે પીવાની આવે, અત્યારે દસ વાગે પીવાની હોય ચા. જોઈ લો, આ છે કણકી, જો કે પપ્પા અત્યારે દરાવા માટે જાય છે, પાપડ બનાવવાના છે એટલા માટે. જો આ છેલ્લી કણકી છે, છેલ્લી, લાસ્ટ એન્ડ ફાઇનલ. જો કે ઘરમાં જેટલી પણ કણકી હતી એ બધી તમામ ફિનિશ થઈ ગઈ છે. આ છેલ્લી બચી છે, આ છેલ્લી. જો કે આ પપ્પા દરાઈ દેશે, પછી છેલ્લા પાપડ, પછી કણકી લાવવી પડશે એવું છે. તો કોઈ નહીં, ઘણી બધી કણકીના પાપડ આપણે ખાઈ ગયા છે, તમને ખબર જ હશે. આ કણકી પપ્પા દરાવા અત્યારે જાય છે, હવે ખબર નહીં આ દરાઈને પપ્પા આવે કે રીતિકા, રીતિકા આજે પાપડ વણશે કાં તો કાલે વણશે ખબર નહીં, પણ વણશે ખરી, કેમ કે કણકી દરાવા મોકલે છે તો દરશે તો ખરી જેવું લાગે છે. વીર, તને ઊંઘ આવે? તને ઊંઘ આવે બેટા? નહીં આવતી? અત્યારે રમા બહાર નહીં કરવું, રમાની નહીં કરવું? મિત્રો, આપણે મસ્ત મજાનું કોબીજનું શાક નથી નહીં, કોબીજ બટાકાનું શાક બની ગયું છે અને જોડે છે ખાટું ખાટું દહીં અને રોટલી.
કોબીજ બટાકા.
મોરું દહીં ના મંગાવે જીલું
આ ગ્લાસમાં તો ખાટું આવે, મોરું આવે, કઈ ગેરંટી નહીં.
એવું એમ? શિવશક્તિ હોય, આ શિવશક્તિ ડેરી ખબર? આનું અભી પેપર મેં વાંચ્યું.
શું
આ શિવશક્તિ ડેરીનું જે ભેળસેળમાં પચીસ હજાર રૂપિયાનો દંડ કર્યો આજે, આજે સાચું.
આજે?
અને કપડવંજ વાળો બાલા ખરો ને, એના એક લાખ રૂપિયાનો દંડ કર્યો.
હા, ઓ બાપરે,
આ શિવશક્તિ મેં નામ વાંચ્યું પછી ખબર પડી. જો ખબર નહીં હવે, આ શિવશક્તિ ડેરીમાં પચીસ હજાર રૂપિયા દંડ આ ભેળસેળ કરે ને એટલે આજે મેં જોયું તો આ પેલા મેન્ટલી અંદર મોબાઈલમાં બતાવ્યું ને એમાં.
તો ભેળસેળ હશે જ.
તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. ફટાફટ આપણે જમી લઈએ છીએ. અત્યારે વાગે છે બપોરના સાડા બાર અને સાડા બાર વાગ્યા આજે જમવાનો ટાઈમ મળ્યો છે. જમીને પછી આપણે શું બનાવવાનું છે આપણે?
પાપડ.
પાપડ. જો કે પપ્પા કણકી દરીને પાછા ઘરે આવી ગયા છે, તો આજે પાપડ બનાવશે. બધા પાપડ બનાવે કે પછી થોડું થોડા બને છે ને?
ના, પાંચ પાંચ કિલો.
ત્યાં કેટલા કિલોનું હશે
ખબર ને કેટલા કિલો કણચી થઈ?
ખબર નહીં. ઓય, બે બે ત્રણ ત્રણ કિલો રાખે મજા આવશે.
ચૌદ કિલો.
કેટલા?
ચૌદ કિલો.
આપણે ત્રણ કિલો લોટ એક કારણ કે આપણે તો કોઈ છોકરાને બોલાવે નહીં, એકલી જ વણવા.
હા બસ. મિત્રો, અમે આવી ગયા છે ઉપર પાપડ બનાવવા માટે.
હા હા.
રીતિકા આવી ગઈ છે. જો જો કે આપણે તો રીતિકા આપણે બહુ ખાસ નહીં બનાવવાના ને, ચાર જ કિલોનો આપણે લોટ બાંધ્યો છે.
ના, એટલે રોજ બનાવવાના પણ થોડા થોડા.
હા, થોડા થોડા.
ચૌદ કિલો લોટ છે કોને એને.
શું શું થયું?
મારું.
કેટલા કિલો લોટ છે જીલું?
ચૌદ કિલો લોટ છે પણ થોડા થોડા રોજ રોજ બનાવવા.
તો જોઈ લો મિત્રો,
જોઈએ તો
લોટ, પાપડીનો લોટ.
પાટીનો લોટ.
તે ખાધો?
ના, મેં
પેલા એના ગોળો પડશે રીતિકા.
હમ
બહેનો ખરા દીધો.
શું
મેં બહેનો ખરા દીધો.
આ મશીન છે?
અંગલ
હે રીતિકા, પેલા કેટલા?
હમ
દસ કિલો.
દસ કિલો ભાઈ, નવ કિલો.
પેલા દસ કિલોના વણ્યા, એ ખાઈ ગયા. પછી નવ કિલોના વણ્યા, એ ખાઈ ગયા. પછી પાછા આ ચૌદ કિલો, એટલે ટોટલ તેત્રીસ થી ચોત્રીસ કિલોના પાપડ આપણે લોકો ખાઈ ગયા.
હમ
બોલ, ખબર પડી છે ને?
બે મહિનાની અંદર.
બે મહિનાની અંદર બોલો ચોત્રીસ કિલો પાપડ કોને કહેવાય બ્રો?
હમ
ચોત્રીસ કિલો પાપડ આપણે ખાઈ ગયા. ઓ જીલો, પણ આ બધી છે ને પછી આપણે ભણશું. હા
પણ કણકી પતી ગયો. જો ઉંધરાથી કણકી મોકલાયેલી મામાના ઘેરથી, અને તઈ પોનવડિયાથી મારા પિયરથી કણકી મોકલાયેલી.
હા,
બે બે ખેતીવાળા ગામ છે એટલે તઈથી કણકી મોકલાવે તે આપણે બનાવીએ.
<laughs> બનાવીએ નહીં.
અકર જો
એ શું થયું?
આનું કારું કારું થયું કોથરીનું.
નીચે પોતું મૂક્યું છે ને, ટેન્શન નહીં.
હમ
રૂહી,
ડાંગર થાય તે ભૈડાવો ડાંગર એટલે મોકલાવો છોકરીઓને તઈ.
હા નહીં, વાવ, લોટ તો જો
હમ <laughs>
આવો આવો લોટ જો. હે કોઈ મારે શું કરવાનું જીગા બોલો?
શું લો ચલો નાખ્યા પણ પેલા લોયા તો બનાવવા લાગે.
ઓકે, લોયા બનાવો.
બહુ ગરમ.
જો દોસ્તો,
ગરમ છે ને રીતિકા?
હા તો
આની પણ સ્મેલ કંઈક પાડીના લોટની અલગ આવે નહીં. જો કેવી રહે છે? જો પાછળ પાછળ પીલાશે રૂહી, પાછળ લોટ છે, જો બગડશે ચડ્ડી. હમ કેટલા આવ્યા છે હજુ? થોડા પાપડ વણ્યા છે. જો હજુ આટલામાં આટલા પાપડ જો આટલા અહીં બાજુ આવશે. રીતિકા, અત્યારે તો મસ્ત ધાબુ વાર નાખ્યો.
કાલે જ મેં ધોયું બધું જ પાપડ વણવા માટે જ.
એવું?
હા તો ધોવું પડે, બધી ધૂળ ના ઉડે ને અંદર પાપડમાં.
હમ હમ
આ જો ને ઉપર ને ઉપર લે હા
ગરમ
ગરમ છે ને?
બહુ ગરમ છે આ તો, થેલીથી દબાવું.
હા, તો ગરમ જ છે ને. તું કહું છું કે ગરમ નહીં એમ કહું છું.
રૂહીને તો ખાય ને
રૂહી,
એ લાઈના.
લડ્ડુ ખા, લડ્ડુ.
ઓય, એક વખત શું કરવી ખબર હે?
હા.
જો રક્ષાબંધન હતી, રક્ષાબંધન ના આગલા દિવસે અમે શું કરેલું, પાપડી લોટ બાફેલો.
હા. હા
ત્યાં પેલો મારો ભાઈ છે ને, એ શું કે એમના નિલેશ કે આ શું છે કે ત્યાં મકુ તારા માટે પેડા બને એમ કે ખવડાવી દીધેલું.
હા, તે ખાધી લે. તે પછી
અરે કે પાપડી લોટ હે કે.
અમે ઘેર ઠાબડી પેડા બનાવી ગઈ.
એટલે અત્યારે અમારા લગ્ન પહેલાની વાત આપણા.
હમ ચલો ચલો, સ્ટેન્ડ અપ, કામ કરવા લાગો. હેડો, સ્ટેન્ડ, ચલો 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 ચલો,
ચાલુ થઈ ગયું, ચાલો તમારું.
ચલો ચલો.
મદદ કરવા લાગો મમ્મી, ચલો.
રૂહી, પેડો છે પેડો છે એમ કઈ ખવડાવી લીધેલો મેં.
જો મસ્ત પાપડ બને, જોરદાર.
સ્પેશિયલ ડાકોરથી મશીન મંગાવેલું.
સ્પેશિયલ ડાકોરથી મશીન મંગાવ્યું છે બ્રો, અમીષાના ત્યાંથી. અમીષા કે જેવું તેવું ના મોકલાવે. હા હા,
અરે ભાઈ, એ પાસે લઈ જશે.
ના ભાઈ, ઘેર વાપરવા.
આપણે સ્પેશિયલ બકા લીધું છે વાપરવા માટે. ચોંટી જાય ને, તેલનો આરો નહીં મારે એટલે માટે થોડું ચોંટી જાય છે. જો
કોને આલું?
અમીસર.
ફાઇનલી મિત્રો, આપ જોઈ શકો છો તપેલું ખાલી. આ છેલ્લો લોટ છે જો.
હમ અમે બે જણ થઈને જ બનાવી દીધા.
નહીં જીલું, બે જણ છો ને જ.
હમ
જો શેરવાનો છે, જો કે તે બે ખાટલા ભરાયા. જો ત્રીજો થોડુંક જ છે, એટલે તે છતાં પોથરવું પડ્યું.
મારા વીર માટે કરલો આટલું,
તારા માટે ના કાઢ્યું?
મારા માટે વીરના માટે.
મિત્રો, હું આવી ગયો છું મસાણી માતાજીના મંદિરે. આપ જોઈ શકો છો અત્યારે કોઈ ગાયક કલાકાર આવે છે અને અહીંયા મસ્ત મજાનું પ્રોગ્રામ છે અને જોરદાર સેલિબ્રેશન છે. જોરદાર મજાનું શણગારવામાં આવ્યું છે મંદિર. હું તમને અંદર પણ લઈ જાઉં. આપ જોઈ શકો છો, જો કેટલું બધું પબ્લિક છે. અત્યારે જમણવાર ચાલુ છે, જોરદાર છે. ચાલો જઈએ આપણે અંદર.
જો મિત્રો, અહીંયા રંગોળી પણ મસ્ત મજાના પૂરી છે. તેનું બહુ મોટું આયોજન કરેલું છે હો ભાઈ. મને તો અત્યારે ખબર પડી કે બાકી સવારથી અહીંયા જ આવે મસ્ત વીડિયો શૂટ કરે, બાકી અત્યારે ખબર પડી કે અહીંયા સેલિબ્રેશન છે. તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું અને તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો અત્યારે જો મસાણી માતાજીના મંદિરમાં હતો, કેમ કે હજુ ગાયક કલાકાર આવ્યા નથી, ઘણી બધી વાર લાગે એવી છે અને વીરને રૂહીને હેરાન કરતા હતા, એટલા માટે રીતિકાનો ફોન આવ્યો કે તમે ફટાફટ ઘરે આવો. તો પાછો ઘરે આવતો રહ્યો છું, તો પાછો હવે જવાનું નથી ને કેમ કે શક્ય જ નથી. તો કોઈ નહીં, આ બ્લોગની હું એન્ડ આપું છું. જો કે ત્યાં ગયો હતો, પૂરેપૂરું સંપૂર્ણ તમે ત્યાં બતાવો જ કે કેવા કલાકાર આવ્યા છે અને કેવી ધૂમ મચાવી, બધું બતાવવાનું હતું, પણ બદનસીબે અહીંયા પાછું આવવું પડ્યું. તો કોઈ નહીં, don't worry, be happy. માતાજી સૌનું સારું કરે, સૌનું ભલું કરે. તો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મળીએ આવતીકાલના બ્લોગમાં. બાય.